નડિયાદને મહાનગરપાલિકા જાહેર કરવાના સરકારના નિર્ણયને નડિયાદની જનતાએ આવકાર્યો છે. યુવા વિદ્યાર્થીથી માંડીને સ્થાનિક રહેવાસી નોકરિયાતોથી બિલ્ડર લોબી સુધી સરકારના નિર્ણયને આવકારો મળ્યો છે. સાથે સાથે અપેક્ષા વ્યક્ત કરી છે કે મહાનગરપાલિકા મળવાપાત્ર સુવિધાઓ જનતાને મળશે, દુવિધાઓ દૂર થશે અને તકલીફોનું નિરાકરણ ઝડપથી આવશે. ખાસ કરીને ગેરકાયદેસર દબાણો, ટ્રાફિક સમસ્યાને અને વરસાદી પાણીના નિકાલ સાથે પાર્કિંગના પ્રશ્નો નડિયાદ શહેરને નડી રહ્યા છે, ત્યારે મહાનગરપાલિકાના દરજ્જો મળ્યા બાદ આ બધા પ્રશ્નોનું નિવારણ સાથે વિવિધ સુવિધાઓ મળશે તેવી અપેક્ષા અને તેની સામે કરવેરાના દરો પણ વધે તેવી આશંકા નડિયાદના નાગરિકોએ વ્યક્ત કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પંકજભાઈ દેસાઈની વિધાનસભામાં રજૂઆતને ધ્યાનમાં લઈને મહાનગરપાલિકાની જાહેરાત કરાઈ હતી.
નડિયાદને મહાનગરપાલિકા જાહેર કરવામાં આવી છે, જેનાથી મને બહુ ખુશી થાય છે. હું ધરમસિંહ દેસાઈ યુનિવર્સિટીનો સ્ટુડન્ટ છું અને આજે મને આ ખબર મળી છે તો હું બહુ ખુશ છું. અને આપણે આ નડિયાદ મહાનગરપાલિકા જાહેર થવાથી આપણા નડિયાદમાં છે ને બહુ બધી સુવિધાઓ અને અને સગવડો થશે. આપણું ઇન્ફ્રા આપણું ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું થશે, જેમ કે રોડ, બિલ્ડિંગ, એરપોર્ટ. અને છે ને જે તમે જુઓ છો કે રોજની પ્રોબ્લેમ થાય છે, ગટર લાઇન ઉભરાઈ જાય છે, પાણીની પાણીની અસુવિધા ઊભી થાય છે, ટ્રાફિક રૂલ્સના નિયમો પાલન નહીં થતાં ટ્રાફિક થાય છે બહુ. એટલે આવી રીતે આપણી બહુ બધી સુવિધાઓ અને આપણી મુશ્કેલીઓનો હલ થશે.
આજરોજ વિધાનસભામાં એવી જાહેરાત થઈ કે નડિયાદને નગરપાલિકામાંથી મહાનગરપાલિકાનો દરજ્જો મળી રહ્યો છે, તો એ નડિયાદ માટે એક સુખદ ક્ષણ કહી શકાય. અને ઘણા લાંબા સમયથી અહીંના જે ધારાસભ્ય હતા, જે પંકજ સાહેબ દેસાઈ, પંકજભાઈ દેસાઈ, એમની ઘણા સમયથી આ માંગ હતી અને આ અત્યારે પરિપૂર્ણ થતી જણાઈ રહી છે, જે નડિયાદ માટે એક સુખદ બાબત કહી શકાય. જેના કારણે જે અત્યારે સુધી જે નગરપાલિકા તરીકે જેટલો નડિયાદનો વિકાસ થયો છે એના કરતાં વધુ વિકાસ થઈ શકે. કેમ કે આપણે જાણીએ છીએ કે જ્યારે મહાનગરપાલિકા બને છે તો એનું ફંડ અલોકેશન વધારે હોય છે, એના પ્રમાણે એની સુવિધાઓ આપવામાં આવે છે, નવા રોડ રસ્તા પહોળા થઈ શકે છે, એના સિવાય બીઆરટીએસ છે, વિટકોસ છે, જે સુવિધાઓ અત્યાર સુધી જે નથી એ એમાં વધારે પડતું બજેટ ફાળવી શકાય અને એ પ્રમાણેનો વિકાસ થઈ શકે છે.
નડિયાદ જે નગરપાલિકા હતું એને હવે મહાનગરપાલિકા જાહેર કર્યું છે, એ આજે જ જાહેર કર્યું છે. અને બહુ ખુશીની વાત છે કે આજે નડિયાદને મહાનગરપાલિકા જાહેર કર્યું છે. તો મહાનગરપાલિકા જે જાહેર કર્યું છે તો તેના સંબંધમાં એવું છે કે જે પહેલાંની સુવિધાઓ હતી, ગટર છે, પાણી છે, ડ્રેનેજ છે, મંદિરો છે, રોડ છે, રસ્તાઓ છે, ટ્રાફિકની સમસ્યા છે, એ બધી સમસ્યાઓનો જે અત્યાર સુધીનો નિકાલ નહોતો થતો એ હવે મહાનગરપાલિકા બન્યા પછી એનું સારું એવું રીતે નિકાલ થશે.
એનાથી અમારી લાઈનને તો નડિયાદ ગામના મોટાભાગના સમસ્યાઓ જે હતી બહુ જૂની બધી, એ બધી સોલ્વ થઈ જશે.
રસ્તાઓ પહોળા થશે, કન્સ્ટ્રક્શન લાઇનમાં અમને પોતાને બધાને અપેક્ષા વધશે, આજુબાજુના ગામડાઓને લીધા હશે તો એમનામાં પણ અમુક અમુક વસ્તુઓ સુધારા થશે. એ પ્રમાણે અમારી ગણતરી પ્રમાણે નડિયાદ ગામનું ફ્યુચર હવે કદાચ ઘણું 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 સારું થશે એવું અમારું પોતાનું માનવું છે. બીજું કે આજુબાજુના ગામમાં પણ જે ગામના સમાવેશ થતા હશે એમનો પણ વિકાસ થશે અને આ જે થયું છે એ બદલ સરકારનો પણ ખૂબ ખૂબ આભાર.